આગળ વધીએ. મનીષ સિસોદિયાએ તિહાર જેલમાંથી પોતાના વિધાનસભા ક્ષેત્ર પટપડગંજના લોકોને પત્ર લખ્યો છે. અને પત્રમાં લખ્યું છે કે છેલ્લા એક વર્ષમાં હું બધાને મિસ કરી રહ્યો છું, આપણે જલ્દી બહાર મળીશું. સાથે જ સિસોદિયાએ પત્રમાં સીએમ અરવિંદ કેજરીવાલના વખાણ કર્યા છે. સિસોદિયાએ લખ્યું કે મને ખુશી છે કે અરવિંદ કેજરીવાલના નેતૃત્વમાં દિલ્હીમાં શિક્ષણ ક્રાંતિ થઈ. અમે ખૂબ જ પ્રામાણિકતાથી કામ સાથે કામ કર્યું. સિસોદિયાએ પોતાના પત્ર દ્વારા કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું છે. સિસોદિયાએ લખ્યું છે કે જે રીતે આઝાદી સમયે અંગ્રેજો સામે બધાને બધાએ લડાઈ લડી હતી, એ જ રીતે અમે સારા શિક્ષણ માટે લડી રહ્યા છીએ. મનીષ સિસોદિયાએ લખ્યું કે જલ્દી બહાર મળીશું, શિક્ષા ક્રાંતિ લાંબુ જીવો, તમે બધાને પ્રેમ કરો. છેલ્લા એક વર્ષમાં મેં દરેકને મિસ કર્યા. બધાએ સાથે મળીને ખૂબ જ ઈમાનદારીથી કામ કર્યું. જેમ આઝાદી સમયે બધા લડ્યા હતા તેવી જ રીતે આપણે સારા શિક્ષણ અને શાળાઓ માટે લડી રહ્યા છીએ. અંગ્રેજોની સરમુખત્યારશાહી પછી પણ આઝાદીનું સ્વપ્ન સાકાર થયું. એ પછી એ જ રીતે એક દિવસ એ દરેક બાળકને યોગ્ય અને સારું શિક્ષણ મળશે. અંગ્રેજોને પણ પોતાની શક્તિનો ખૂબ જ ગૌરવ હતો. અંગ્રેજો પણ પોતાને ખોટા આરોપમાં જેલમાં ધકેલી દેતા હતા. અંગ્રેજોએ ગાંધીજીને પણ ઘણા વર્ષો સુધી જેલમાં રાખ્યા. અંગ્રેજોએ નેલ્સન મંડેલાને પણ કેદ કર્યા હતા. આ લોકો મારી પ્રેરણા છે અને તમે બધા મારી તાકાત છો.